ત્રણ ખીલી અને ધતુરાનો એક અદ્ભુત ઉપાય, દુશ્મનોને જીવનમાંથી કાયમ માટે દૂર કરો. મિત્રો, આજે આપણે એક એવા ઉપાયની વાત કરવા જઈ રહ્યા છીએ જે થોડી જ ક્ષણોમાં તમારું જીવન બદલી શકે છે. ત્રણ ખીલી અને ધતુરાનો આ ઉપાય એટલો શક્તિશાળી છે કે તે તમારા જીવનમાંથી દુશ્મનોને જડમૂળથી દૂર કરી શકે છે. જો તમને સતત લાગતું હોય કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કાર્યોમાં અવરોધ ઊભો કરી રહી છે, દુશ્મનો તરફથી નિરંતર નુકસાન થઈ રહ્યું છે, તો આ ઉપાય તમારા જીવન માટે વરદાન સાબિત થશે. એવી માન્યતા છે કે આ ઉપાય દ્વારા તમારા શત્રુઓની બધી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે અને તેમનો દુભાવ હવે તમારા જીવન સુધી પહોંચી શકતો નથી. મિત્રો, ઘણા લોકોએ આ ઉપાય અજમાવ્યો છે અને પોતાના જીવનમાં અચૂક લાભ અનુભવ્યો છે. જો તમારા દુશ્મન બળવાન હોય, મોટો ષડયંત્ર રચી રહ્યો હોય, તો પણ આ ઉપાય તેને નિષ્પ્રભ કરી નાખશે. આ ઉપાય સામાન્ય નથી, પણ ખૂબ જ સૂક્ષ્મ અને શ્રદ્ધાથી ભરેલો છે. તેથી એ દરેક વ્યક્તિએ એકવાર તો જરૂર અજમાવવો જોઈએ, ખાસ કરીને જો તમે વારંવાર વિઘ્નો અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોવ. હવે જોઈએ કે ઉપાય ક્યારે અને કેવી રીતે કરવો. આ ઉપાય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે સોમવાર, કારણ કે સોમવાર ભગવાન મહાદેવને અર્પિત છે અને મહાદેવ સ્વયં ભોળા છે, પરંતુ પોતાના ભક્તોના દુશ્મનો સામે રૌદ્ર રૂપ ધારણ કરે છે. વિશિષ્ટ દિવસે, જેમ કે શુક્રવારની સંકષ્ટી ચતુર્થી અથવા પ્રદોષકાળ દરમિયાન જો આ ઉપાય કરો તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. ઉપાય કોણે કરવો? ઘરની મોટી વયની મહિલા, જેમ કે માતા, કાકી, મોટા ભાભી, કોઈ યુવતી કે સ્ત્રી પણ પોતાના વ્યક્તિગત કામ માટે કરી શકે છે. જો કોઈ મહિલા હાજર ન હોય તો ઘરના પુરુષ સભ્ય પણ શ્રદ્ધાપૂર્વક કરી શકે છે. ક્યારે કરવો? સવારનો સમય શ્રેષ્ઠ ગણાય છે. જો શક્ય ન હોય તો સાંજના પ્રદોષ કાળમાં પણ કરી શકાય છે. જરૂરની ચીજવસ્તુઓ: ત્રણ લોખંડની ખીલી, તાજું ધતુરાનું ફળ અથવા પાન, પીપળનું પાન, જે આ દિવસે વિશેષ શક્તિશાળી માનવામાં આવે છે. આ તમામ વસ્તુઓ એકત્ર કરીને ચોક્કસ રીતથી ઉપાય કરવો છે, જેની સંપૂર્ણ રીત તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાંથી શત્રુઓને દૂર ફેંકી દેશે અને તેમના બધા શક્તિઓ નષ્ટ થઈ જશે. મહત્વની વાત એ છે કે ઘણા વખત મોટા મંત્રો, યજ્ઞો અને પૂજાઓ પણ એટલી અસરકારક નથી જતા જેટલો ફળ નાનું પરંતુ શ્રદ્ધાયુક્ત ઉપાય આપે છે. તો મિત્રો, આપનું ધ્યેય એક હોય, દુશ્મનોને દૂર કરવું, શાંતિ મેળવવી અને જીવનમાં હકારાત્મકતા લાવવી, તો આ ઉપાય નિભાવજો.
એકવાર શ્રદ્ધાથી આ માર્ગે પગલાં મૂકો, પરિણામ ચોક્કસ મળશે. સૌથી શ્રેષ્ઠ સમય કયો રહેશે આ ઉપાય માટે? મિત્રો, આ ખાસ ઉપાય માટે સવારનો સમય સૌથી વધુ ઉત્તમ માનવામાં આવે છે. જો શક્ય હોય તો સવારે વહેલા ઉઠીને આ ઉપાય કરવો. જો કંઈ કારણસર થોડીવાર મોડું થાય તો પણ સવારના 10થી વધુમાં વધુ 11 વાગ્યા સુધી આ ઉપાય કરી શકાય છે. ખાસ ધ્યાનમાં રાખવાનું કે બપોરે 12 વાગ્યા પછી આ ઉપાય ટાળવો. હવે વાત કરીએ સાંજના પ્રદોષ સમયની, તો સામાન્ય રીતે સાંજના 6 વાગ્યાથી શરૂ થઈ 7 વાગ્યા સુધીનો સમય પ્રદોષ કાળ કહેવાય છે. જો આ સમયે તમે ઉપાય ન કરી શકો તો સાંજના 7થી 8ના સમયગાળા દરમિયાન પણ આ ઉપાય કરવો યોગ્ય રહેશે. આ રીતે સાંજના 6થી 8 વચ્ચેના કોઈ પણ અનુકૂળ સમયે તમે આ ઉપાય શાંતિથી કરી શકો છો. ખાસ ઉપાય શું છે અને કેમ અસરકારક છે? ચાલો હવે જોઈએ આ ઉપાય વિશે. આજે જે ઉપાય જણાવવામાં આવી રહ્યો છે તે ખૂબ જ સચોટ અને અસરકારક છે. તમારે માત્ર 3 લોખંડની ખીલીને ધતુરા પ્લાન્ટમાં ગાળી દેવું છે. આ નાનું લાગતું ઉપાય એવું શક્તિશાળી છે કે તમારા શત્રુઓ ભલે કેટલાય હોશિયાર કે હુપેલા હોય, તેમનો પ્રભાવ તમારા જીવન પરથી હંમેશા માટે સમાપ્ત થઈ જશે. શત્રુઓથી પરેશાની કેમ વધી રહી છે? આજના સમયમાં જ્યારે કોઈ વ્યક્તિ સફળતાના પગથિયા ચડી રહ્યો હોય છે, ત્યારે ઘણીવાર એની આજુબાજુના લોકો આનંદિત થવાના બદલે ઈર્ષા સાથે તેમનો વિરોધ શરૂ કરે છે. તમે નવો ધંધો શરૂ કરો, ઈર્ષા થાય. જમીન ખરીદો, શત્રુ ઊભા થાય. ખુશહાલ જીવન જીવતા હોય તો પણ નકારાત્મક શક્તિઓ કામ કરવા લાગે. જ્યારે જન્મકુંડળીમાં છઠ્ઠું ભાવ નબળું હોય, ત્યારે ખુલ્લા દુશ્મનોની સમસ્યા રહે છે. અને જ્યારે બારમું ભાવ દુર્બળ હોય, ત્યારે ગુપ્ત શત્રુઓ તમારા જીવનને અંદરથી ખાઈ જાય છે. તેવા દુશ્મન કે જે દેખાતા નથી પણ ઘેર અસરકારક હોય છે. ઘરના અચાનક બની જતી નકારાત્મક ઘટનાઓ પાછળનું રહસ્ય. ઘણા ઘરોમાં અચાનક આવી પડતી સમસ્યાઓ જેમ કે વેપાર ધીમો પડી જાય, નાણાંની અછત શરૂ થાય, અણધાર્યા વિવાદ ઊભા થાય, કરજ વધતું જાય. આ બધા પાછળ પણ અદૃશ્ય દુશ્મનોનું કારસ્તાન હોઈ શકે છે. ઘણા વખત પછી સમજાય છે કે કોઈએ નકારાત્મક ઉપાય કરાવેલા હોય છે, જે ઘરના સુખશાંતિને હરી લે છે. મહાદેવના આશીર્વાદથી થશે સમસ્યાઓનો અંત. મિત્રો, હવે તમારે ડરવાની જરૂર નથી.
ભગવાન મહાદેવના આશીર્વાદથી જો તમે શ્રદ્ધાથી આ ઉપાય કરો તો તમારા જીવનમાંથી દુશ્મનોનો નાશ થશે, તમારા દુશ્મનોની વ્યૂહરચનાઓ નિષ્ફળ થશે, ગુપ્ત શક્તિઓ તમારા સુધી પહોંચવા પહેલાં જ નષ્ટ થઈ જશે, શાંતિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં ફરીથી આવશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડિયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ, જેથી મહાદેવજીનો આશીર્વાદ દરેક ઘરમાં વરસે. 3 ખીલી અને ધતુરા વડે એવો અદ્ભુત ઉપાય કે તમારા શત્રુઓનો તૂટીને રહેશે. મિત્રો, આજે આપણે એવી ચમત્કારિક વિધિ વિશે જાણીશું જે ફક્ત 3 લોખંડની ખીલી અને એક તાજા ધતુરા વડે કરવામાં આવે છે અને જેના ફળથી શત્રુઓ કેટલાય શક્તિશાળી હોય તોય નબળા પડી જાય છે. તમારા પર તાંત્રિક ક્રિયાઓ, કાવતરા કે ધંધામાં નુકસાન પહોંચાડવાના પ્રયાસો થાય છે તો આ ઉપાય તેમને નાબૂદ કરવા માટે સારો માર્ગ બની શકે છે. જો તમે આ વિધિ શ્રદ્ધા અને નિયમથી કરો તો એ નકારાત્મક ઉર્જાઓ જ પાછી ફરશે તેમના જ સર્જક તરફ. અમે આજે જે ઉપાય જણાવી રહ્યા છીએ તે શત્રુના દમખમને દુઃખમાં ફેરવી નાખે એવો પ્રભાવી ઉપાય છે. જેમ ખીલી તીક્ષ્ણ હોય છે તેમ આ ઉપાય પણ શત્રુના જીવનમાં વિચલન અને અસ્વસ્થતા લઈ આવે છે. ઉપાય કોણ કરી શકે છે અને ક્યારે કરવો? સ્ત્રી હોય કે પુરુષ, કોઈ પણ કરી શકે છે. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો, પણ શનિવારે લોખંડ ખરીદવાનું ટાળવું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાંથી શત્રુઓને દૂર ફેંકી દેશે અને તેમના બધા શક્તિઓ નષ્ટ થઈ જશે. ઉપાય માટે જરૂરી વસ્તુઓ: 3 નવી લોખંડની ખીલી, જૂની કે ઉપયોગમાં આવેલ ન લેવી, એક તાજું, પહડાયેલું નહીં એવું મોટું ધતુરાનું ફળ, એક નાનું કાળા રંગનું કપડું, એટલું કે તેમાં ખીલી અને ધતુરા સરસેને આવે. ઉપાય કરવાની જગ્યા અને દિશા: તમારા ઘરમાં એવી જગ્યા પસંદ કરો જ્યાં શાંતિ હોય, તડકું ન પડે અને કોઈ અવરજવર ન હોય. દરવાજો બંધ રાખો અને જમીન પર બેસી જા. તમારું ચહેરું દક્ષિણ દિશામાં હોવું જોઈએ. કાળું કપડું પહેલા જમીન પર વિછાવો. ઉપાય કરવાની પદ્ધતિ: 3 ખીલી એક બાજુ રાખો અને ધતુરાને ડાબા હાથમાં પકડી લો.
પહેલા એક ખીલી લો અને જો દુશ્મનનું નામ ખબર હોય તો તેનું નામ લો, ન હોય તો ગુપ્ત શત્રુ બોલી શકો. ખીલીને ધતુરામાં એ રીતે ગાળો કે એ ટકી રહે. દાંડીવાળી બાજુએથી બીજી ખીલી લેવા પહેલા ફરી શત્રુના નામ બોલો અથવા શત્રુ ગુપ્ત શત્રુ કહો અને એ ખીલી ધતુરામાં વચમાં પાડી દો. હવે ત્રીજી ખીલી પણ એ જ રીતે પાછળ તરફથી ધતુરામાં ગાળો, શત્રુનું નામ ઉચ્ચારીને. પછી શું કરવું? હવે તમારું ધ્યાન કેન્દ્રિત કરો અને મનમાં વિચારો કે મારા તમામ શત્રુઓ હવે નિષ્ફળ થયા છે, તેઓ મારો કોઈ જ નુકસાન નહીં કરી શકે. ત્યારબાદ ધતુરાને કાળા કપડામાં લપેટી લો, એક નાની પોટલી બનાવી લો. અંતિમ પગથિયા, પોટલીને તમારા ઘરના બહાર એવા જગ્યાએ લઈ જાવ જ્યાં ઓછા લોકો જાય, ત્યાં નાનું ખાડું ખોદી કપડાની સાથે જ પોટલીને જમીનમાં દફનાવી દો, ખાડું પૂરી દો અને પાછા વળતા સમયે પાછળ ન જુઓ. સીધા ઘેર પાછા આવી જાવ. ઘેર આવીને તમારા હાથ પગ ધોઈ લો, પછી તમારું દૈનિક કામ શરૂ કરી શકો છો. આ ઉપાય કેટલી વાર કરવો? માત્ર એક જ વાર કરો. હા, ફક્ત એક જ વિધિથી તમારે ફળ મળવાનું શરૂ થઈ શકે છે. સૌથી શ્રેષ્ઠ દિવસ કયો છે? તમારે આ કોઈ પણ દિવસે કરી શકાય છે, પરંતુ સોમવારના દિવસે કરશો તો ઉત્તમ ફળ મળવાની શક્યતા વધી જાય છે. આ ઉપાય એવા પ્રભાવ સાથે કારગર છે કે તમને લાગશે કે તમારા જીવનમાં ક્યારે કોઈ શત્રુ હતો જ નહીં. ચાહે એ છુપાયેલ શત્રુ હોય કે ખુલ્લો દુશ્મન, દરેકની નકારાત્મકતા નાશ પામશે. હવે ચાલો વાત કરીએ એક એવા અગત્યના ઉપાય વિશે જે માટેના માર્ગ ખોલી શકે છે, મનોકામનાઓને પૂર્ણ કરનાર અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવનાર ઉપાય. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાંથી શત્રુઓને દૂર ફેંકી દેશે અને તેમના બધા શક્તિઓ નષ્ટ થઈ જશે. આપ જાણો છો કે પીપળનું વૃક્ષ એ દેવવૃક્ષ છે, જેમાં શ્રીહરિ વિષ્ણુ અને માં લક્ષ્મીનું નિવાસ માનવામાં આવે છે. શું કરવું છે? સાંજ સમયે એટલે કે સૂર્યાસ્ત સમયે ઘીના દીવો પ્રજ્વલિત કરો અને તેને ભગવાન શ્રીહરિ વિષ્ણુ તથા માં લક્ષ્મીને સમર્પિત કરીને પીપળના વૃક્ષ નીચે મૂકવામાં આવો. જે લોકો આ રીતે ઉપાસના કરે છે તેમના ઘરમાં દારિદ્ર્ય કદી ન વાસ કરે. ધન સંપત્તિ સંબંધિત તમામ અડચણો દૂર થતી રહે છે.
જો તમારા આસપાસ પીપળનું ઝાડ ન હોય તો શું કરવું? તો પછી તમે તમારા ઘરના ઈશાન કોણે, એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ઘીના દીવો લગાવી શકો છો. એમ માનવામાં આવે છે કે ઈશાન દિશામાં માં લક્ષ્મી, શ્રી કુબેર અને ભગવાન શ્રી ગણેશજીનો વસ છે. હવે જાણીએ ત્રીજો નાનો પણ અત્યંત શક્તિશાળી ઉપાય. તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા, તાંત્રિક તત્વો અથવા દુષ્ટ દૃષ્ટિ ન આવે એ માટે શું કરવું? તે દિવસે તમે તમારા ઘરમાં કપૂર સળગાવીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેરવો. પછી તમારા મુખ્ય દરવાજા પાસે, જો લાકડાનું હોય તો વધુ સારું, ઘીના 2 દીવા પ્રજ્વલિત કરો. એક દીવોમાં લક્ષ્મી માટે અને બીજો શ્રીહરિ વિષ્ણુ માટે સમર્પિત કરો. આ નાનકડો ઉપાય છે, પણ ખૂબ અસરકારક છે. ધીરે ધીરે તમારા જીવનમાંથી દુઃખ, વિઘ્નો અને નિરાશાઓ દૂર થતી જાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, મહાદેવના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.